હલો મિત્રો, જય માતાજી. તો કેમ છે? તો આજ મારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. જો આજ હું આવી ગયો છું ધાતરવડ ગીર, જે વીર માંગડાદાની જગ્યા છે, જે સાતસો ને એકસઠ વર્ષ જૂની છે. તો હું તમને આજ માંગડાદાના દર્શન કરાવાય અને આજ હું તમને સંપૂર્ણ જે દાદાનો આ જે ધાતરવડનો જે ડુંગરો છે, જે એનો તમને હું નજારો બતાવાય. તો મિત્રો, આ વીડિયો જોતા રહીજો, કારણ કે આ વિડીયોમાં તમને બહુ મજા આવવાની છે, કારણ કે આ જગ્યા એક સરસ મજાની છે જે ગાંડીગીરની ગોદમાં. તો હું તમને અહીંનો નજારો બતાવ. તો મિત્રો, આ જગ્યા ખાંભાથી સાત કિલોમીટર દૂર જે ખાંભા પીપળવા રોડ છે, એ રોડ ઉપર જે આ જગ્યા છે, જે તમે પીપળવા ખાંભા પીપળવા રોડ ઉપર જાઓ તે અહીંયા વચ્ચે આવે છે, સાત કિલોમીટર દૂર જે આ દાદાનો ડુંગરો. તો તમને હું આ દાદાના ડુંગરાના દર્શન કરાવાય. તો આપ આપણે બધા દાદાના દર્શન કરીશું અને ત્યાંનો નજારો પણ જરાક જોવું. તો મિત્રો, વીડિયો જોતા રહીજો. તો મિત્રો, આપણે ડુંગરો ચડતા જ્યાં હુરાપુરા દાદા બેઠા છે, તે સામત દાદા અને મગજ દાદા જ્યાં બેઠા છે, તો તેમની ડેરી છે. અને આ ડુંગર ડુંગર ઉપર ઘણા બધા એવા દેવસ્થાન છે જ્યાં દાદા બેઠા છે. તો આ ભૂતળા દાદા છે અને હમીર દાદા છે પણ સુરાપુરા બેઠા છે. તો આ ડુંગરા ઉપર અનેકો હુરાપુરા થઈ ગયા છે. તો હવે આપણે આવ્યાથી લક્ષ્મણ દાદાની. મિત્રો, આ લક્ષ્મણ દાદા બેઠા છે, જે આ લક્ષ્મણ દાદાનો ઇતિહાસ તમને કહું. જો આ લક્ષ્મણ દાદા આશરે પાંચસો વર્ષ પહેલાં માતાજીના ભગત હતા અને આ માતાજીના કહેવાથી શ્રી સોનબા અને હેતબાની આબરૂ બસાવવા હાથ બારવટિયાનો વધ કરી અને શહીદ થયા હતા. ત્યાર પછી આ દાદા અહીંયા અહીંયા બેસી ગયા છે, જે દાદા બેઠા છે.
તો આ પૂરા પૂરા જે એમ કહેવાય છે બેનું દીકરીઓનું આબરૂ બચાવવા તે દાદા શહીદ થયા, તે આ વીર માંગડાવાળાની જગ્યા જે ધાતરવડ શહેર છે ત્યાં બેઠા છે. મિત્રો, તો હવે આપણે આગળ જાવું અને આગળ આપણે હનુમાનજી મહારાજના દર્શન કરી અને અહીંયાથી અંદર જાવું. ને આ જગ્યામાં આવી એટલે આપણને આનંદની અનુભૂતિ થાય છે. તો આ જગ્યા એટલી પવિત્ર છે કે જો તમે અહીંયા આવો તો તમને શાંતિનો આનંદ મળશે. અને અને આ જગ્યા ગાંડીગીરથી ઘેરાયેલી અને તમે સારી ફરતે જુઓ તો તમને ડુંગરનો નજારો પણ દેખાશે. અને આ ઉપરથી એક એવી સુંદર જગ્યા છે તો તમને આનંદનો અનુભવ થાય. તો મિત્રો, આ માંગડાદાની જગ્યાએ તમે એકવાર આવો તો તમને બીજી વારે આવવાનું મન થાય મિત્રો. તો હાલો હવે આપણે દાદર ચડીએ અને દાદાના દર્શન કરીએ. તો અરસ નરસિંહવાળા અને વીર માંગડા દાદા અને સતી પદ્મામાના આપણે દર્શન કરીએ. તો મિત્રો, તો આપણે માંગડા દાદાના દર્શન કરી રહ્યા છીએ. તો જય વીર માંગડા દાદા, જય સતી પદ્મામાં. એમ કહેવાય છે વીર માંગડાવાળા અને સતી પદ્માવતીના પ્રેમનું પ્રતીક માનવામાં આવે છે. તો આપણે માંગડા દાદાના દર્શન કર્યા અને એમ કહેવાય છે કે જે માંગડા દાદા દેવ થયા તે તે ભાણવડ પાસે ભૂંભલી નામનું ગામ, જ્યાં એમ કહેવાય છે કે એના મામાનું ગામ હતું અને ત્યાં દાદા રોકાવા ગયા હતા માંગડા દાદા. અને એમ કહેવાય છે કે બાયલ સાવડા નામનો બારવટીયો જ્યાં ગાયોનું ધણ વાળીને ગયો, ત્યાં ત્યાં બાજુમાં હિરણ નદીના કાંઠે બાયલ સાવડા એરે એના મામાનું યુદ્ધ, મામા યુદ્ધ કરતા હતા અને મારો કાંટો મારો કાંટો એનો અવાજ આવતો હતો અને દાદા કેમ ઘરમાં રહે, તો દાદાએ પણ દરવાજાને પાટો મારી અને યુદ્ધ કરવા ગયા અને બાયલ સાવડા એરે યુદ્ધ કર્યું અને ત્યાં દેવ થઈ દાદાના. તો તમને અહીંનો હું નજારો બતાવું અને લોકેશન તમે જુઓ, કંઈ ઘટે તો કહેજો. તો તમે અહીંયા આવો અને અહીંનો તમે નજારો અને અહીંનો આનંદ તમે માણો. તમને એકવાર તમે અહીંયા આવી જાઓ તો તમને બીજી વાર આવવાનું પણ મન થાય. જો અહીંયા દાદા બેઠા છે, આ દાદા દેખાય અહીંયા દાદા છે. અને આ પાછળ એક હોલ બનાવ્યો છે, મોટો મંદિર, મોટું મંદિર બનાવ્યું, એ હજી કામ ચાલુ છે. તો હું અત્યારે એ ઉપર આવી ગયો છું અને અહીંથી હું તમને વીડિયો શૂટ કરીને બતાવું છું. તો જુઓ, તો પેલી ગાડી જાય છે એ ખાંભાનો રસ્તો છે, તે ખાંભાથી છ કિલોમીટર દૂર, સાત કિલોમીટર દૂર છે આ જગ્યા. તમે એનું લોકેશન જુઓ. આ ઓલો પેલા દેખાય છે આગળ જે મોભનેશ ડેમ છે, જે એમ કહેવાય છે કે જે આ આખું માંગડાદાની જે જગ્યા છે, અત્યારે હું અત્યારે જે અત્યારે હાલમાં અત્યારે ઊભો છું ત્યાંથી એ શહેર હતું. જે આ પેલા આ ડેમ દેખાય તમને, આપણે આનો પણ વીડિયો એક આગળ બાલમ શાપીનો બનાવ્યો છે, તમે જોઈ લેજો આપણે પ્રોફાઇલમાં છે. અને આખું શહેર હતું અને આખા શહેરમાં ચાલીસ હજારની વસ્તી હતી. અને આ આ તમને આ બધી જગ્યા દેખાય, આ દાદાનું આખું ગામ હતું. હજી તમને હું આગળ બતાવું, ફરતું ગામ હતું એ સમયમાં. આ સાતસો એકસઠ વર્ષ જૂની જૂનું સ્થળ જો આ બધું ગામ હતું, આ બધું ગામ હતું. અને અત્યારે તો આ પ્રકૃતિના ઝપટમાં આવી ગયું છે. અને અત્યારે તો હું કે બસ હવે જગ્યા ઓલી થઈ ગઈ છે. અને તમને આ દેખાય છે આ જંગલ વિસ્તાર છે, જે અહીંયા દાદાએ આવો તો તમે અહીંયા ફોટા અને શૂટિંગ તો અહીંયા ન ઉતારતા. પાંચ વાગ્યા પછીનો અહીંયા અહીંથી નીકળી જાવ પાંચ વાગ્યા પછી. તો હાલો મિત્રો, જો આ દાદાનો વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરતા રહેજો, શેર કરજો અને આપણી પ્રોફાઇલને ફોલો કરવાનું ભૂલતા નથી. બરોબર, ફોલો તમે કરતા નથી, વીડિયો જોવો છો મિત્રો, અને શેર એ કરજો, તો કારણ કે તમારો સપોર્ટ મળે તો આપણે આવા નવા વીડિયો બનાવતા રહીશું. અને આપણે જો આ